તો good morning, welcome to my new blog. કેમ છો મિત્રો, મજામાં છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, કાલનો બ્લોગ આવશે નહીં, ત્રેવીસ તારીખનો, ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ. આજ થાય તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ, કારણ કે કાલનો બ્લોગ અપલોડ કર્યો હતો પણ એમાં રિમૂવ આવી ગયું ક્લેમ, કારણ કે પરમભાઈ નાતા હતા ને એ થોડોક વિડીયો આવી ગયો છે જીરી કમ. તો મેં ઓલું લગાડ્યું હતું હોતે ઓલું બ્લર કરી નાખ્યું હતું, પણ તોય કેમ આવી ગયું કંઈ ખબર ન પડી. એટલે એ બ્લોગ યુટ્યુબ તરફથી ના પાડે છે બ્લોગ અપલોડ ન કરવો, એટલે અપલોડ કર્યો નથી. એટલે ચોવીસ તારીખનો બ્લોગ, એટલે ત્રેવીસ તારીખનો બ્લોગ નહીં આવે મિત્રો. અને આજ તો ચોવીસ તારીખ થઈ, ચોવીસ પાંચ બે હજાર ચોવીસ આજનો બ્લોગ આવશે. હવે હું તે કયો બીજું મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ગમે તો. ગુડ મોર્નિંગ દીપાલી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો જરૂર.
ચાલો, ભાખરી થઈ ગઈ છે, ચા ભાખરી ખાવા.
ચા ચા ને ભાખરી થઈ ગઈ છે, થઈ ગઈ. આજ તો પાવ પટ્ટી બે એક બે ખાવીશ કઈ જ નહીં. બાકી ગયા છે આઠ ને ચૌદ દોસ્તો. અને યુટ્યુબનો વિડીયો કોઈ બનાવતું હોય, જોતો હોય આપણો વિડીયો, તો જરાક સજેસ્ટ કરજો. એ યુટ્યુબ તરફથી આવી ગયું છે તો એનું શું સોલ્યુશન કરવાનું? જો કે મેં અપલોડ કે પબ્લિક કર્યો જ નહોતો વિડીયો, હજી હજી ખાલી અપલોડ કર્યો હતો અને ટાઇટલ નાખ્યું હતું તો એ આવી ગયું હતું લખેલું, યુટ્યુબ તરફથી મેલ આવી ગયો રિમૂવ વિડીયો, એટલે મેં એ વિડીયો રિમૂવ કરી દીધો હતો. હું તે કયો દોસ્તો, બોલો બીજું. સારું હાલો, મારી જોડે શિરામણ કરવા ગામડાનું શિરામણ કરી લઈ. આહ, અને આજ તો ધાબે હુતા હતા, મજા આવી ગઈ હો ભાઈ, નીંદર આવી હતી. કેમ થયું તું? થઈ હતી ગરમી તને?
નહીં, નીંદર આવી ગઈ.
આવી ગઈ હતી?
પરમ હું તો રહ્યો હતો.
મજા આવી ગઈ હો ભાઈ. અંદર ધાબે પવન સારો હતો, અંદર તો બફાઈ જતા હતા ભાઈ. કુલર બહાર રાખ્યું પણ ચાલુ કર્યું નથી, મને નથી ખબર કર્યું તું ચાલુ ધાબે?
નહીં નહીં, નો.
કુલર એ ચાલુ નથી કરવું પડ્યું ભાઈ, એમને નીંદર આવી ગઈ હતી.
તો નતો બહુ સારો.
મજા આવી ગઈ. ચાલો હાલો દોસ્તો, કન્ટિન્યુ જો દીપાલી કરવા દે પરમને બ્લોક પરમ કરવા દે તો દીપાલી કરશે કન્ટિન્યુ, નકર પછી આપણે
પરમમાં ફોન કવર એને બહુ ગમે એટલે ફોન કવર.
હાટું ખેંચવા ફોન કરે.
એ કવર બદલાઈ નાખવું જોઈએ, એવું કંઈક કરવું જોઈએ. સારું ચાલો દોસ્તો, પછી મળ્યા કા.
કાલ કેરી ગોતવા ગયા હતા રાતે, પણ મોડું થઈ ગયું એટલે પછી કેરી મળી નહોતી ને ભરતના દોસ્તાની ઘરે અમે ગયા હતા કાલ રાતે બેસવા, પણ ત્યાંથી આવતા આવતા મોડું થઈ ગયું, કેરી કાંઈ લેવાની નહીં. આજે એને પપ્પા કહેતા હતા કેરી કે લેવા જવા હે તો જાહું કેરી લઈ આવશું. જો કરો પર આમ કદે કદે ભૂંગળા ખાજો પરમ, ભૂંગળા ખાય છે પરમ, ભૂંગળા ખાય છે પરમભાઈ, ભૂંગળા ખાય છે પરમભાઈ. રમે છે, એકલો ન રમે, કોક તો હારે જોઈ જ, નકર પાછો આપણે ધાબે બાબે જાતા હોય ને તડકાના તો આપણે પાછળ પાછળ આવે પરમ. આપણે નવરા થઈ ગયા છે, હવે કામકાજ પતી ગયું છે અને પરમભાઈ જોઈ નાઈ ધોઈને તૈયાર થઈને બેઠા છે. પર બાય કેતો, બાય કેતો પરમ, એ તૈયાર થઈને બેસી ગયો છે પરમ. પરમ જો, પરમ આમ કરે, ટાટા કીધે તો બાય. જો એ બબાઈ કે છે પરમ. પરમભાઈ એટલે પરમભાઈ છે અમારા, તોફાની કાનુડો મારો. એટલો તોફાની છે ને એની વાત પૂછોમાં કયું ન ઉઠો છે. કપડાં હું ધોતી હતી, મારે ભેગો ચોકડીમાં કરીને કપડાં ધોવા લાગતો હતો પરમ. અને પછી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે પરમભાઈ. અને અત્યારે કામ બામ પતી ગયું છે, બધું રસોઈનું કામ બાકી છે. થોડીક વાર પછી મેં રસોઈ બનાવું. સોડા કાલ પીધી છે એટલે ઉધરસ અત્યારે આવે છે પરમભાઈ. કા પરમ, સોડા પીધી એટલે ઉધરસ આવે છે ને તને? કોને ઉધરસ આવે છે? પરમને આવે છે. કોને ઉધરસ આવે? પરમ કહેતા આ કહેતા જોરથી પરમ. પરમને સોડા ને શરબત ની હોય ને તો કાંઈ ન જોઈ બસ.
શું કરો છો? ડાગલા ડાગલા બંધ કરી દ્યો તમારા. હલો, ડાગલા કેમ જોયા રાખો છો? મોબાઈલ કેદી બંધ થાય એ કઈ ખબર નથી પડતી હવે એનું જોવાનું. હે, ક્યારે બંધ થાય તારે મોબાઈલ જોવાનું? પરમ
પરમ પપ્પાના બોલે જ ખરી. હા, પણ ગરમ મેં તો બનાવું, રોટલી શાક કરું તું ખાલી,
બનાવી જો એમને હજી તો કેમ મોડું થઈ ગયું? એ ઉના એ બાય, ઉનાળાનું આ ગરમીનું ગરમ
પણ પછી થઈને રસો થયા પીએ પી જાય હાવ છાય.
એવું છે.
હા, તમારે રોટલી શાક ખાવું તું? મેં રોટલી શાક બનાવી નાખી
એ તો ફેવરિટ છે આપણું,
અને થોડીક બનાવું. હમણાં મારે ભેળ ખાવી છે, ભેળ બનાવીશ મારે.
ગમે તે હાલે. રોટલીનું છે, સવારે હાલે, સાંજે હાલે, ગમે તે બપોરે હાલે.
શું કહું તો મરચું તળેલું ખાઓ, કાંદો ખાઓ?
કાંદો હોય ને એની હારે મરચું તીખું લાગ્યું હોય ને તો નહીં, મરચું નહીં.
નહીં, મારે પૂછવું પડે ને. પરમને જો
હું પરમ
પરમ હામું કરો ફોન.
ક્યાં જવું તારે?
થોડોક આગળ જાઓ પરમભાઈ.
હે ખિસ્સા ખિસ્સા તપાસ કરશું, એમાં કાંઈ નથી. ખિસ્સા વેલો છો?
આજ તમે વહેલા આવી ગયા. હાથ લે બેટા.
હે ઉપર તો મિત્રો જોવો તો વેલો છો.
હા હા તે વહેલા જ છો તમે.
આ જોવો તો કેટલા વાગ્યા છે?
એ પરમ
એકને માથે પાંચ થવા આવી અને તું કે વેલા છે. વેલા કેમ વેલા?
તો મને કેમ એવું લાગ્યું?
હે ભાઈ, હા ભાઈ, તું છે ને હવે નાતો હોય તો મને બ્લોગ બનાવવાનો ન કહેતો. કાલ મારે બ્લોક નો મેલાણો.
કેવો સરસ નો vlog મેલો હતો કા, કેવો સારો હતો.
હા,
પરમ તું એમ ખોલ મને.
યુટ્યુબ વાળે ચેતવણી આપી, હવે આવું નહીં કરતા એ કે સૂચના આપી દીધી. આ બ્લોગ તમારો કે રિમૂવ કરી નાખો એ કે. આંગળી આવી ગઈ, આવી ગઈ આંગળી.
આ ગોરે
આમ કે પછી બ્લોક રિમૂવ કરી નાખ્યો. બાળકોની કે
પરમ તું એમ કર મને બચો રમકડા લઈ લે તારા રમકડા લઈ લે જા.
બટકું બોલે, બટકું બોલે, બટકું બરાબર,
તેલ ઉડશે, તેલ ઉડશે. હું પણ બધા ખાના ખોલા ખોલતી આવું એટલે મને બટકા ભરી જ લીધા આગળ.
બટકું બોલે, બટકું.
હું લાંબી જો કયું નવરી થઈ ગઈ, લાંબી થઈ ગઈ. બટકા ભરી લીધા બે ત્રણ.
શું કરશો તું? બટકા ભરવાનું તને કોણ શીખવાડે? જાવ હે ટકા આમ નો એ લાગે છે ટકા તારા વાર.
કેવા વાગે કા
અરે ટકા
ઉજળે દાંતના વાળ.
ટકા એ બાબા, દીપાની રોટલી બનાવે છે, રોટલી શાક લેતો પડે.
ખાટી છે એટલે થોડું પાણી.
ઓહો,
દેહમાં તો હવાર શિરામણમાં ખાય.
હે
દેહમાં તો શિરામણમાં ખાય.
આવી ઉધરા હાઈ જે સોડા પીધી હતી ને.
સોડા નહીં, આ વઘાર ઉડો. આ ગયો છે પરમ. નીચે મૂકી દે, નીચે મૂકી. આલે ઢોળતો નહીં હું મરાય ચીરું.
તો આલા ડબલું કાંદા સુધાર નાખી, સુધારું.
એ આગળ સુધાર દીધો.
ઓ લાગ્યું, લાગ્યું?
પગ ઉપર પડ્યું નથી ને? ના
હા ભલે લાગ્યું, હા વાંધો નહીં. છેલ્લે ઘડી ગેસ ઉપર જવા દેવાનું છે, થોડીક વાર જ પછી જમી લેવાનું છે.
થોડીક વાર હમ
તો હવે પંખો કરું
પંખો આ વઘાર ઉઠતો હતો ને, મેં હવે પંખા લુએસ.
એટલે હવે કરી નાખું ને.
હા હવે કર નાખ.
લોહિયા હોય તો નહીં કરવાનું પંખા.
વઘાર ઉડે ને વઘાર બહાર જવું પડે પણ બધું અમુક થાય છે, બધું સામે ઉડી ના આવે એટલે
ખાસ કરી નાખીએ એટલે છે ને ગરમી ઓછી થાય. એ ટકા હું ટકા
ભરત ખુલી ન જાય મારે રાઈ છે રાઈ છે
એમાં શું છે? ઓલી રહી દીધી મકાન, હે પૈસા લઈ લીધા? કેટલા લેવાના?
એવું લઈ
સરસ. ચાલો મિત્રો, એ બાપા રે, હાલો ભોજન લઈ લઈ. ચાલો બધા ભોજન લેવા, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. મેલા પછી જો આપણે કેટલા વાગ્યા છે, પોણા અગિયાર થવા આવ્યા છે. એ અત્યારે જો દીપાલી ને અમે નવરા થયા છે, તો કીધું થોડોક વિડીયો બનાવી. અમે ગયા હતા શોપિંગ કરવા, કરિયાણાનું થોડોક થોડુંક લેવાની હતી, સાબુ ખાંડ ને ચા ને એવું લેવાનું હતું થોડું થોડું, તે લઈ આવ્યા. જમીન તરત જ ગયા હતા. વાસણ બાસણ સાફ કરવા જ નથી દેતા દીપાલીને, મેં કીધું બંધ થઈ જાય પછી મોલ. અને નજીક એક મોલ છે ને ત્યાંથી લઈ આવ્યા વસ્તુ. અને પરમભાઈ જો અત્યારે તડબડાટી બોલાવે છે આણસી લઈને. હવે શિફ્ટી આવશે એટલે રોહે. ઘડીક તો રોયો જ છે જાવા હાટો, કયોનો રોતો હતો.
પરમ હામું જો તો બેટા, આમ કદે પરમ, આમ કદે તો જય માતાજી કરો બેટા. એ ગળું ગળામાં આવી જાય.
જો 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 એના ખેલ જો. અને દોસ્તો આપણે છે ને કાલનો વિડીયો મેલાણો નથી રેડી, એટલે કાલ આજ મેલો નથી વિડીયો, આજ વિડીયો આવ્યો નહોતો. હવે કાલ વિડીયો આવશે. કાલનો વિડીયો એવું થયું કે ભાઈ એમાં આવી ગયું, એ સ્ટ્રાઇક આવી ગઈ, જીમેલ આવી ગયો યુટ્યુબ તરફથી કે આ વિડીયો નહીં હાલે, એટલે વિડીયો હજી પબ્લિક નહોતો કર્યો એટલે કાઢી નાખ્યો છે. હવે આજનો વિડીયો આજનો વિડીયો આ હું છે ને આજ મેલે એટલે તમને કાલ જોવા મળી જશે. એડિટિંગ ને એવું કરે. અને મારી ઓફિસની ક્લિપ હતી ને મેં લીધેલી છે, મારી ઓફિસની ક્લિપ મેં લીધી, ઓફિસે બતાવી છે. બાકી બોલ દીપાલી, બીજું હવે શું કરવો? પરમભાઈ દૂધ બૂધ ગરમ થઈ ગયું તારે?
દૂધ ગરમ કરી લીધું. કા પરમ, કા પરમ, એ પરમ આઈ જો હામું મીડિયા હામું જો બેટા.
આંખમાં નોન લાગી જાય પરમ, મેલ દે. પછી રોતા કોણ રોહે કોણ?
આગળ રોય.
પાછો મમ્મીનો ફોન આવી ગયો, એમાં મોડું થઈ ગયું કે વિડીયો કોલ આવ્યો હતો. ત્યાં ભાઈ વિડીયો કોલમાં વાત આમ લઈ લઈને ફેરવાનું જ્યાં જાય ત્યાં પરમ.
અમારા વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
અને બેલ આઇકન છે ને ભાઈ ઓલમાં કરી દેજો, એટલે નોટિફિકેશન અમારા વિડીયોનું આવી જાય. અને કમેન્ટ કરો, કમેન્ટ કરો દોસ્તો. અને કમેન્ટનો વિડીયો એક બનાવવાનો છું, હવે રવિવારે બનાવું, સોમવારે બનાવું કમેન્ટનો વિડીયો. જેટલા જેટલા કમેન્ટ કરી છે ને એનો વિડીયો હું બનાવવાનો છું નામ લઈ લઈને, એટલે કમેન્ટ તમે કરજો, બને એટલી જેટલી બને એટલી કમેન્ટ કરો,
ટાઈગર લઈ લે પરમ.
સબસ્ક્રાઈબ કરો. અને આજ કોણ માસી ને માસા આવ્યા હતા?
હા, તમારા માસી ને માસા, મારા ફઈ ફુવા.
માસી ને માસા આવ્યા હતા. આ માસીની બિયાવા આવ્યા હતા. આ કોણ પરમ કોણ લેવો? મારી માસી લઈએ. આ કોણ લેવો? મારી માસી લઈએ. જોઈ લ્યો ડાગલા, જોઈ લ્યો ડાગલા જોવા છે એના.
નો જોવાય, નો જોવાય.
આવા જ એના ઢોંગ હોય, ગાંડો થઈ જાય ગાંડો. સારું હાલો મિત્રો, ગુડ નાઇટ, બાય બાય. જો આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવું થાય.
જય માતાજી ને જય શ્રી કૃષ્ણ
ગમે જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મોગલ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને ગુડ નાઇટ.
Good night. દોસ્તો, આ આપણી ઓફિસ છે, ગેલેક્સી મશીન અહીંયા ચાલે છે અને આ અહીંનો વહીવટ કરે છે સંજય, મેનેજર છે. બોલ સંજય, શું કરશો તું અહીંયા?
હું મેનેજરનું કામ કરું.
બીજું
બીજું આ ટેબલ આખું સંભાળું મેનેજરમાં.
બધાના કામ કે નીચે સા લેવાનું એવું નથી થતું હશે ને?
ચા લેવાય જવું પડે કારીગર માટે કામ.
ગામ કયું તારું?
ડાકોર.
ડાકોર.
હા હા.
ડાકોર ના ઠાકોર. એ અહીંયા મેહુલભાઈ બેઠા છે.
હેલો, કેમ છો બધા?
ઓલી પણ કોણ છે?
દીપક.
દીપક નહીં, ઓલો કેવો નામ, ભાણો.
અજય. અજય.
હા, અજય ભાંજા બેઠા છે ઇધર. અહીંયા અલ્પેશભાઈ છે, એ ગેલેક્સીના ઓપરેટર છે.
અલ્પેશભાઈ, આ બાજુ જોવો તો અમારા કારીગર છે અલ્પેશભાઈ.
ઓલી પણ ભૂદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આજે આ શીપ ફરવા માંડી છે, કારીગરો હવે આવવા માંડ્યા છે.
આકાશ.
અહીંયા ગેલેક્સીની ઓફિસ છે, સામેની સાઈડ મલ્ટીની ઓફિસ છે, મલ્ટીના મશીન હાલે છે.